હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારા નવા વિડીયોમાં, નવા બ્લોગમાં આપ સૌનું હાર્દિક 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 સ્વાગત છે. તો આવી ગયા છે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. મહુવા માર્કેટિંગ યાર્ડમાં લાલ કાંદાની આવકની વાત કરું તો 2000 ઠેલાની લાલ કાંદાની આવક છે. તેમજ સફેદ કાંદાની આવકની વાત કરું તો 500 ઠેલાની સફેદ કાંદાની આવક છે. આ તારીખની વાત કરું તો 29/10/2025ને બુધવાર છે. તો ચાલો જાય હરાજીમાં, શું ભાવ થાય તો તમને લાઈવ બતાવશે, માટે વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો. અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. જય જવાન, જય કિસાન.
50 થેલીના ભાઈ ડીમાના ભાઈ 200 રૂપિયા, 200, 200 રૂપિયા તનાના 200, 200 રૂપિયા, 200 હાલશે ભાઈ મેહુલભાઈ 200 રૂપિયા.
વાહ તના વાહ.
એટલે 180 હવે નાનો પડતો 180 મૂકો ભાઈ કોઈના.
71 રૂપિયા મેં કીધું.
71 રૂપિયા, 71, 71 રૂપિયા, 171, 71 રૂપિયા બોલ ભાઈ કે 171, 71 રૂપિયા છે ભાઈ. તો જો જાય છે ભાઈ 71, 71 રૂપિયા, 171, 71 રૂપિયા બોલ ભાઈ કે 171, 71 રૂપિયા, 71, 71 રૂપિયા, 171, 72, 72 રૂપિયા, 72, 73, 74, 74, 75, 75 રૂપિયા, 175, 75 રૂપિયા, 575 રૂપિયા, 175, 76 રૂપિયા, 176, 76 રૂપિયા, 76, 77, 78, 79, 79 રૂપિયા, 79, 80, 81, 82, 83, 83, એ 84, 84 રૂપિયા, 85, 86, 87, 88, 89, 89 રૂપિયા, 189 તમા 89, 189, 89 ને 90, 90 રૂપિયા, 190, 90 રૂપિયા, 90, 90 રૂપિયા, 90 190 ને 91, 91 રૂપિયા, 91, 91 રૂપિયા, 191, 91.
80, 86, 89 જા.
તો મિત્રો 191 રૂપિયા.
30 થેલીના 131 રૂપિયા, 31 રૂપિયા, 31, 31 રૂપિયા, 131, 31 રૂપિયા, 131, 31 રૂપિયા બોલ ભાઈ કે 131, 32, 32 રૂપિયા, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 47, 48, 48, 48, 49, 50, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 56, 57, 58, 59, 60, 162, 60, 65, હતા, 164 ને ત્રણ વાર આઠ 64 રૂપિયા.
મિત્રો 164 રૂપિયા.
231, કાંઈ વાંધો નહીં, ડિમાન્ડ આપો. 21 રૂપિયા, 201, 21, 21, 22, 23, 23 રૂપિયા, 223, 23 રૂપિયા, 23, 23 રૂપિયા, 223, 23 રૂપિયા, 23, 23 રૂપિયા, 23 23 રૂપિયા, 223, 23 રૂપિયા, 23, 23, 24, 24, 25, 26, 27, 27, 28 રૂપિયા, 228, 28 રૂપિયા, 228, 28, 228, 228, 28 રૂપિયા છે ભાઈ કોઈ? મનુભાઈ બોલું ભાઈ કોઈને? ત્રણ વાર 228 સામુદ્રી.
228 રૂપિયા મિત્રો.
31 રૂપિયા, 31, 31 રૂપિયા કેટલા તું કરે કર માલ માલ છે માલ. 31 રૂપિયા, 231, 31 રૂપિયા, 35 ફૂલ તેજી ભાઈ, 35 ધીરે ધીરે આવે છે. 36, 36, 37, 38, 39, 39 રૂપિયા, 239. એટલી લઈ લો ભાઈ, બાકી તેજી તો આવવાની હા હો. હા, 39, 39 રૂપિયા, 39, 240, 40 રૂપિયા બોલ ભાઈ કોઈ 40, 41, 40, 41, 43, 43, 44, 45, 45 રૂપિયા, 220, 46, 47, 48, 49, 49 રૂપિયા, 249, 49 રૂપિયા, 50, 50 રૂપિયા, 250, 50, 51, 1, 52, 53, 54, 54 રૂપિયા, 254, 54, 55, 56, 57, 58, 59, 59 રૂપિયા,
મિત્રો, તમે ક્વોલિટી જોવો મિત્રો, સુપર માલ છે.
સુપર ક્વોલિટી હો મિત્રો.
259. હાલો ભાઈ, રહી જાઓ હો ભાઈ, રહી જાઓ ભાઈ. 59 રૂપિયા, 59 સાઠ થઈ ગયા. એ તો ભાઈ કીધું ના. 61, 61 રૂપિયા, 261, 61 રૂપિયા, 62, 63, 64, 64 રૂપિયા, 265, 65, 66 રૂપિયા, 266. ઓર્ડર લીધે જ રાખો ભાઈ. 66, 66 રૂપિયા, 267, 68, 71, 72, 72 રૂપિયા, 72, 72 રૂપિયા, 72. કનુભાઈ હમણાં હટી લેતા નહીં ભાઈ. 72, 272, 72 રૂપિયા, 72,
35.
73, 73 રૂપિયા, 273, 73 રૂપિયા, 73, 73 રૂપિયા રવિ, 73 રૂપિયા, 74, 74 રૂપિયા, 74. એ 300 માં જ કરવાનું છે.
નીકળજે, એમાં કાંઈ ઘટે નહીં.
75, 75 રૂપિયા, 75, 76, 76 રૂપિયા, 76, 76 રૂપિયા, 76, 78, 78, 81. વાહ બારિયા વાહ. 81, 81 રૂપિયા, 81, 81 રૂપિયા, 281, 81 રૂપિયા, 281, 82, 82 રૂપિયા, 282, 82 રૂપિયા, 82. લગડી માલ છે ભાઈ, સુપર માલ. 83, 84, 85, 86, 86 રૂપિયા, 86. લીટી માલ બારિયા એકાદી. 86 રૂપિયા, 86, 86. હા, 85, આ એક જ છે. 85, 85 રૂપિયા, 287, 87 રૂપિયા છે ભાઈ. કોઈ જોરદાર છે. 287, 87 ને ત્રણ વાર બારિયા 200.
તો મિત્રો, આ સુપર માલ છે, 287 રૂપિયા છે. 20 કિલોનો ભાવ છે 287 રૂપિયા.
રાજુભાઈ, 61 રૂપિયા લેવાય, 61, 261. રાજુભાઈ, રવિ, તારે કેટલા લેવા ભાઈ? ડિમાન્ડ 61 રૂપિયા, 261 ડિમાન્ડ આવી ગયો ભાઈ બીજાની. હા, 61 રૂપિયા, 261, 61 રૂપિયા, 61, 61 રૂપિયા, 261, 61 રૂપિયા, 61, 61 રૂપિયા, 61, 61 રૂપિયા, 261, 61 રૂપિયા, 61, 62, 62 રૂપિયા, 62,
સારું છે હો.
62,
200 થી
65 રૂપિયા, 5, 66,
હા,
70 70 રૂપિયા, 70, 70 રૂપિયા, 70, 70 રૂપિયા, 70, 70 રૂપિયા, 270, 71, 72, 72 રૂપિયા, 72, 72 રૂપિયા, 272, 74, 75, 76, 76 રૂપિયા, 76, ત્રણ વાર 276 રૂપિયા.
મિત્રો, 276 રૂપિયા સુપર માલ.
એ ભાઈ, 231 રૂપિયા ડાયરેક્ટ લેવા ભાઈ કોઈને. 90 રૂપિયા લીધી ડિમાન્ડ. 90 રૂપિયા, 90, 90 રૂપિયા, 91, 92, 95, 96, 97, 97, 98, 99, 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200.
હાલો, સુપર છે હો ભાઈ.
બોલે પણ આ તો બોલી જાઓ ભાઈ. 200 એક યાદ એને આવેલું છે. 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200, એક એક રૂપિયા, એક એક, બે બે રૂપિયા, ત્રણ, ચાર, પાંચ, છ, આઠ, આઠ, આઠ રૂપિયા, 208, 8 રૂપિયા, આઠ, આઠ રૂપિયા, 208, 9, 10, 10 રૂપિયા, 210, 10 રૂપિયા બોલ ભાઈ, 10, 10 રૂપિયા, 210 ભાઈ કોઈ 210, 10, 10 રૂપિયા, 11, 11 રૂપિયા, 11, 12, 12 રૂપિયા, 212, 12 રૂપિયા, 212, 12 રૂપિયા,
હાલે ભરત, હાલ સુપર માલ છે. ઉભા રહેજો, ઉભા રહેજો. મનુ કાકા, હાલો, સારું છે. 62 થેલા, 62.
12 રૂપિયા, 12, 12 રૂપિયા, 212, 12 રૂપિયા છે ભાઈ. 13, 14, થોડીક ઝડપ રાખો, 14, 15, 16, 16 રૂપિયા, 16, 16 રૂપિયા, 16,
કુવારો છે,
આ કેમ ધ્રુજવા મીડ્યા હવે?
16 રૂપિયા, 216, 16 રૂપિયા, 16, 16 રૂપિયા, 16, 16 ને 17, 18,
કુવારો છે ને.
હાલે ભરત, સારું છે.
19, 20, 20 રૂપિયા, ત્રણ વાર પાંચ, 220 રૂપિયા.
220 રૂપિયા મિત્રો,
220 રૂપિયા.
220 રૂપિયા 20 કિલોનો ભાવ. 60 mm સાઈઝ.